હાલોલમાં વ્યાજબી ભાવની દુકાન ઉપર દરોડા, રૂપિયા તેત્રીસ હજાર છસો એક્યાસીનો અનધિકૃત જથ્થો સીઝ. પંચમહાલ જિલ્લાના પુરવઠા અધિકારી ડોક્ટર ભાર્ગવ ડાંગર દ્વારા હાલોલ તાલુકાની સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનમાં અચાનક તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન અનેક ગેરરીતિઓ બહાર આવી છે, જેમાં લાભાર્થીઓને કૂપન ન આપવું, અનાજના જથ્થાની યોગ્ય જાળવણી ન કરવી અને ભાવ જથ્થાના બોર્ડ ન લગાવવાની બેદરકારી સામે આવી હતી. ચેકિંગ દરમિયાન કે એન શેઠ સંચાલિત દુકાનમાંથી રૂપિયા ચૌદ હજાર નવસો અડતાલીસની કિંમતની તુવેર દાળ અને વીસી મકવાણા સંચાલિત દુકાનમાં રૂપિયા અઢાર હજાર સાતસો તેત્રીસની કિંમતનો ઘઉં, ચોખા અને તેલનો અનધિકૃત જથ્થો મળી આવ્યો હતો. કુલ મળીને રૂપિયા તેત્રીસ હજાર છસો એક્યાસીની કિંમતનો અનધિકૃત જથ્થો સીઝ કરવામાં આવ્યો છે અને જિલ્લા પુરવઠા અધિકારી ડોક્ટર ભાર્ગવ ડાંગરે અનધિકૃત જથ્થો સીઝ કરી બંને દુકાનદારો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અચાનક તપાસથી અન્ય દુકાનદારોમાં પણ ચકચાર મચી જવા પામી છે.
અત્રેની જિલ્લા પુરવઠા અધિકારી અને અમારી ટીમ દ્વારા હાલોલની બે અ, વ્યાજબી ભાવની દુકાન, એક કે એન શેઠ દ્વારા સંચાલિત અને બીજી વીસી મકવાણા દ્વારા સંચાલિત, બંને દુકાનની આકસ્મિક તપાસ થયેલી, જે દરમિયાન ત્યાં ગેરરીતિ અને ફિઝિકલ જથ્થામાં વધઘટનું પ્રમાણ મળતા અ, અંદાજે એક દુકાનમાંથી ચૌદ હજાર, બીજામાંથી અઢાર હજાર, કુલ મળીને તેત્રીસ હજાર છસો એક્યાસી રૂપિયાનો મુદ્દામાલ હાલ પૂરતો સીઝ કરેલ છે. દુકાનદારને નોટિસ પાઠવીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. માલ સીઝ કરવામાં બંને દુકાનમાં, એક દુકાનમાં તુવેર દાળ અને બીજા દુકાનમાં ઘઉં, ચોખા અને તેલનો જથ્થો, એ રીતે અલગ અલગ સામગ્રીનો જે જથ્થો ફિઝિકલ સ્ટોક કરતાં વધારે, ઓનલાઈન જથ્થા કરતાં વધારે હતો, તે સીઝ કરવામાં આવેલ છે.